India nine News, Mirror of Truth.
ધોરાજીમાં શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. આગામી તહેવારોના અનુસંધાને આ મીટીંગ યોજાઈ હતી. ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન મથકે યોજાઈ હતી શાંતિ સમિતિની મીટીંગ. ગણેશ ઉત્સવ તથા ઈદી મિલાદ જેવા તહેવારોને લઈ અને શાંતિ સમિતિનું મીટિંગમાં આયોજન કરેલ. જામકંડોરણા, પાટણ વાવ અને ઉપલેટા સાથે ધોરાજીના આગેવાનો શાંતિ સમિતિ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. શાંતિ સમિતિ બેઠકમાં એએસપી, વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ સ્ટાફ હાજર રહ્યો. અહેવાલ જયંત વિંચુડા, ધોરાજી.
આજરોજ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવના દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર હતા, જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદ એ મિલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી, જેવી જેથી આપણા આવે આવનાર તહેવાર શાંતિ અને અમનથી વીતે.